સ્વાગત છે દોસ્તો ઇન્ડિયન પોટરીમાં. તો જે માટીની રબડી કેવી રીતે બનાવવામાં આવે છે, જે માટલા તૈયાર કરીએ છીએ અમે, તો તમે જોઈ શકો છો આ રીતે એની પહેલાં રબડી બનાવીએ છીએ અમે, અને પછી એની રબડી બનાવ્યા પછી જે ચારણી વડે ગાળીને તેને અમે આ જે ચોરસ ખાના તમને દેખાય છે એની અંદર કાઢવામાં આવે છે. તો એ પણ હું તમને બતાવી દઉં છું.
ચાલો.
તો પહેલાં આપણે રબડી બનાવી લઈએ. હજુ રબડી બરાબર તૈયાર નથી થઈ. તો દોસ્તો, હજી સુધી આપણી આ રબડી બનીને તૈયાર નથી થઈ. હજુ રબડી બને ત્યાં સુધી હું તમને જે માટી છે, લાલ માટી અને કાળી માટી, જે બંને અમે મિક્સમાં કરીને રબડી બનાવીએ છીએ, એ પહેલાં હું તમને બતાવી દઉં. તો દોસ્તો, તમે આ જે મોટો ઢગો જોઈ શકો છો એ છે કાળી માટી, જે ચીકણી આવે છે એકદમ. એની અંદર અમારે મિક્સ કરવાની હોય છે જે લાલ માટી આવે છે. તો ચલો લાલ માટી પણ બતાવી દઉં તમને. તો તમે આ સામે જોઈ શકો છો, આ છે લાલ માટી, જે અમારે કાળી માટીની અંદર મિક્સ કરવાની હોય છે. તે કાળી માટી થોડી વધારે હોય છે અને આ માટી અમારે થોડી ઓછી રાખવી પડે છે. એને પછી અમે કુંડીની અંદર નાખીને એની અંદર પાણી નાખીને પછી એની રબડી બનાવીએ છીએ. તો દોસ્તો, આપણે રબડી તો બની ગઈ છે અને આ છે મારા કાકા, તે માટીની રબડી તૈયાર કરે છે. તો ચલો કાકા, હું તમને થોડી રબડી કાઢવામાં થોડી મદદ કરી દઉં.
Thank you.
તો તમે સામે જોઈ શકો છો, આ છે જે ભૂંગળા, એની અંદર અમારે ચારણીને વજહથી અમારે એની રબડી કાઢ. તો સૌથી પહેલાં આપણે આ ઢક્કણ ખોલી દઈએ. તો ચારણીની મદદથી અમારે ગાળીને રબડી કાઢવાની હોય છે. બહુ મહેનત થાય છે આમાં. તો આની અંદર જે કચરો હોય છે એ અમારે અંદર એક બખડિયાની અંદર નાખવાનો હોય છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ અમે રબડી કાઢી દીધી છે. એને અમારે 2-3 દિવસ જે ગાળિયાની અંદર પડી રાખવાની હોય છે અને જે 2-3 દિવસ થઈ જાય એના પછી તે માટી આ રીતની કાઠી થવા લાગે છે. અને પછી અમારે ત્યાંથી જે બારલો ભાગ હોય છે ત્યાં પણ અમારે એને રાખી દેવાની આવે છે. તો તમે સામે પણ જોઈ શકો છો, આ જે અમે ઢાંકેલી છે બધી, એ ગાળિયાની માટી અમે બહાર કાઢીને મૂકી છે. તો એના માટલા અમે કેવી રીતે બનાવીએ છીએ તો એ પણ હું તમને બતાવી દઉં છું. તો હવે હું તમને બનાવીને બતાવીશ એક નાનું માટલું.
તો આપણે નાનું માટલું તો બની ગયું છે, પણ આને નીચેથી કટિંગ કરીને એને ઘડીને કેવી રીતે બનાવવામાં આવે છે, તો ચલો એ પણ બતાવી દઉં છું તમને. તો દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.